સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધાર્થનગરમાં હત્યાનો બનાવ. તુફાન રાઉત નામના યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવી. તુફાન રાઉતની ઉંમર આશરે 45 વર્ષ આસપાસની છે, જે મૂળ ઓડિશાનો રહેવાસી છે. ભેસ્તાન પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ અને આ ઘટનાની જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં, જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે, ત્યાં ગલી નંબર 12 છે, ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત, ઉંમર વર્ષ 45. એને અત્યારે કોઈ અજાણ્યા માણસોએ એનો હત્યા કરેલી છે. અત્યારે અમારી તપાસ ચાલે છે. કોઈ નજીકના જ એના મિત્ર કે કોઈ એવા શકમંદ છે. પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે.
કઈ રીતની આ બોડી જોવા મળી છે?
અત્યારે એને નાકને કાપી દીધેલું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે, હાથની પણ ઈજા. છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી જશે.